ભગવાન ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે દુખિયાના બેલી, હે દીનાનાથ, હવે મને જેઠ મહિનાના શુક્લ પક્ષમાં, એટલે કે જેઠ મહિનામાં જે એકાદશી અગિયારસ આવે છે એનું નામ શું છે, એનું મહાત્મ્ય શું છે, એ કૃપા કરીને એનું મહાત્મ્ય મને જણાવો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા છે કે રાજન, એનું મહાત્મ્ય પરમ ધર્માત્મા સત્યવતી નંદન વ્યાસજી કહે છે, કારણ કે તેઓ બધા શાસ્ત્રોના તત્વને જાણનારા અને વેદ વેદાંતના પારંગત વિદ્વાન છે. ત્યારે વ્યાસજી કહેવા લાગ્યા કે હે મહાબુદ્ધિમાન રાજા, દરેક મહિનામાં બંને પક્ષની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત અને ઉપવાસ કરવો જોઈએ. દરેક જેટલી એકાદશી આવે એ દરેક એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ. બીજા દિવસે એટલે કે બારસના દિવસે સ્નાન વગેરેથી પવિત્ર થઈ પુષ્પથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. ત્યારબાદ નિત્યક્રમ સમાપ્ત થાય પછી પ્રથમ બ્રાહ્મણને ભોજન કરાવ્યું અને પછી પોતે ભોજન કરવું જોઈએ. હે રાજન, એકાદશીની તિથિએ સૂતક હોય કે અપવિત્રતા હોય તો ત્યાં ભોજન કરવું જોઈએ નહીં. કે સૂતક લાગેલું હોય તો ત્યાં પણ ભોજન કરવું જોઈએ નહીં. જે લોકો પાપી, દુરાચારી અને અધર્મી હોય અને જો તો એકાદશી વ્રત અને ઉપવાસ રાખે તથા જાગરણ કરે તો તે મૃત્યુ પછી યમદેવની નજીક જતા નથી, તેને સ્વર્ગમાં ગતિ થાય છે. કોઈ પાપ થયું હોય પણ જો એકાદશીનો ઉપવાસ થાય તો એ પાપમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. આ સાંભળીને ભીમસેન બોલ્યા, ભીમ બોલ્યા કે ભગવાન પિતામહ, મારી વાત સાંભળો કે ધર્મરાજ યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ, આ બધા ભાઈઓ છે પાંચ પાંડવો, એ તો બધામાં ચાર ભાઈઓ કોઈ દાડો એકાદશીના દિવસે, અગિયારસના દિવસે ભોજન કરતા નથી, કોઈ પણ ભોજન કરતા નથી. અને બધા મને પણ કહે છે કે ભીમ, તું પણ ક્યારે એકાદશીના દિવસે અગિયારસનું ભોજન કરવું તારે નહીં. પરંતુ હું તો એમને જવાબ આપું છું કે કોઈ પણ થાય, મારાથી બધું ભૂખ સહન થતી નથી, હું ભૂખને સહન કરી શકતો નથી. ભીમસેનની વાત સાંભળીને વ્યાસજી બોલ્યા કે જો તમને નરક ના ગમતું હોય અને સ્વર્ગની પ્રાપ્તિ કરવી હોય તો બંને પક્ષની એકાદશીના દિવસે ભોજન કરવું જોઈએ નહીં. ભીમસેનની વાત બોલી સાંભળીને વ્યાસજી બોલ્યા કે ભીમ, જો તને નરક ગમતું ન હોય અને સ્વર્ગની ઈચ્છા હોય તો શુક્લ પક્ષ હોય કે કૃષ્ણ પક્ષ હોય એની એકાદશીના દિવસે અગિયારસનું ભોજન કરવું જોઈએ નહીં.
ભીમ બોલ્યા કે પિતામહ, વાત તો સાચી છે, પણ હું તો એક સમય ભોજન લઉં ને તો પણ મારે ભૂખનો સંતોષ થતો નથી. મારે તો અન્ન ઘણું જોઈએ છે, તો એક વખત ભોજન કરે પણ રહી શકતો નથી, તો ઉપવાસ તો થઈ કેમ શકે? ઉપવાસ મારાથી થઈ શકતો, કારણ કે મારા ઉદરમાં રૂપ નામનો અગ્નિ પ્રજ્વલિત રહે છે. મારા પેટમાં જે અગ્નિ છે ને એ કાયમી પ્રજ્વલિત હોય છે. એ અગ્નિ ઘણું બધું ભોજન લઉં, ઘણું બધું અન્ન ખાઉં ને તો એ અગ્નિ શાંત થાય છે. આથી હું ઘણું ખાઉં ત્યારે શાંત થાય છે. માટે હે મહામુનિ, હું ઘણું ઘણું તો વર્ષમાં કદાચ એક વખત જ ઉપવાસ કરી શકું. કદાચ જો ઘણું તમે કહેતા હો તો એક વર્ષમાં એક ઉપવાસ મારાથી થાય એમ છે, પણ ભગવાન એવું કંઈક બતાવો કે એક વર્ષમાં એક ઉપવાસ થાય અને ભગવાન સ્વર્ગની પ્રાપ્તિ થાય, એવું તો તમે જાણતા હો તો હું તમને એનું પાલન કરીશ. એક વખત આપણને ભીમ કે ઉપવાસ થાય એમ છે, બાકી ઘણો ઉપવાસ થાય એમ છે. વ્યાસજી બોલ્યા, હે ભીમ, જો તારી ઈચ્છા હોય તો જેઠ મહિનાઓ આવે અને જેઠ મહિનામાં સૂર્ય જ્યારે વૃષભ રાશિમાં હોય, જેઠ મહિનો આવે ને એ વખતે સૂર્યનારાયણ ભગવાન ભ્રમણ કરતા કરતા વૃષભ રાશિમાં આવે છે અથવા મિથુન રાશિમાં હોય અને એ વખતે શુક્લ પક્ષ હોય, જેઠ મહિનાનું અજવાળિયું હોય અને એમાં જે એકાદશી આવે છે, અગિયારસ આવે છે, એનું નામ છે નિર્જલા એકાદશી. આજની જે એકાદશી છે એનું નિર્જલા એકાદશી નામ છે. તો એ ભીમ, તારે પ્રયત્નપૂર્વક જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશી, અજવાળી એકાદશીનું વ્રત કરવું જોઈએ અને એ દિવસે પાણીનો પણ ત્યાગ કરવો જોઈએ. એ દિવસે પાણી પણ પીવું જોઈએ નહીં. ફક્ત કોગળા અથવા આચમન કરી અને મોઢામાં પાણી નાખીને મોઢું ધોઈ શકાય છે. સવારે ઉઠી અને કોગળા કરીને ભગવાન કહે છે મોઢું સાફ કરી શકાય છે. આ સિવાય કોઈ પ્રકારનું વિદ્વાન પુરુષે મોઢામાં પાણી મૂકવું જોઈએ નહીં. એ વગર મોઢામાં પાણી મૂકવું જોઈએ નહીં, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એમને એમ જો તમે પાણી મૂકો મોઢામાં તો વ્રત ભંગ થઈ જાય છે. નિર્જલા એકાદશી સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી, એટલે કે બારસના દિવસે સૂર્ય ઉદય થાય ત્યાં સુધી કરવાની હોય છે. અગિયારસનો સૂર્ય ઉગે ત્યાંથી ચાલુ થાય અને બારસના દિવસે જ્યારે સૂર્ય ઉગે ત્યાં સુધી કે કરવાની હોય છે. અને સંપૂર્ણ ત્યાગ કરવાથી વ્રત પૂર્ણ થાય છે. એવી રીતે જો પાણીનો ત્યાગ થયો હોય તો એ ભગવાન કહે છે એકાદશીનો વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ બારસના દિવસે સવારે વહેલા ઉઠી, પ્રભાત કાળમાં વહેલા ઉઠી સ્નાન કરી બ્રાહ્મણને વિધિપૂર્વક પાણી અને સોનાનું દાન કરવું જોઈએ. પાણીનું દાન કરવું જોઈએ અને સોનાનું દાન પણ કરવું જોઈએ.
આમ બધા કાર્યો પૂર્ણ કરી અને જીતેન્દ્ર પુરુષે ભોજન બ્રાહ્મણો સાથે કરવું જોઈએ. વર્ષમાં જેટલી એકાદશી આવે છે, એક વર્ષમાં જેટલી અગિયારસો આવે છે, એ બધી એકાદશીનું પુણ્ય આ જેઠ મહિનાની એકાદશીનું નિર્જલા કરવાથી પ્રાપ્ત થાય છે. પાણી વગર એકાદશીનું વ્રત કરવાથી એટલા પુણ્યની પ્રાપ્તિ થાય છે. એટલું જ ફળ મનુષ્યને પ્રાપ્ત થાય છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન કેશવે કહ્યું છે કે જો મનુષ્ય બધું છોડી અને જો મારે શરણે આવી જાય ને અને નિરાહાર રહીએ તે એકાદશીનો જો ઉપવાસ થાય તો મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થાય છે. પાણી વગર એકાદશીનું વ્રત કરવાથી ઉપવાસ કરનાર મનુષ્ય પાસે વિશાળકાય અને વિકરાળ આકૃતિ વાળા, કાળા કપડા પહેરેલા અને દંડ ધારણ કરેલા ભયંકર યમદૂતો કોઈ દિવસ આવી શકતા. જેણે એકાદશીનું વ્રત કર્યું હોય ને એની પાસે યમદૂતો ક્યારે આવી શકતા. પરંતુ અંધકાળમાં પીતાંબર ધારી અને સૌમ્ય સ્વભાવના, હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરનારા મન સમાન વેગવાન વિષ્ણુ ભગવાનના દૂતો આવી પહોંચે છે. જેણે એકાદશીનો ઉપવાસ કર્યો હોય એની પાસે યમદૂતો આવતા નથી, પણ વિષ્ણુ ભગવાનના દૂતો આવે છે અને વિષ્ણુ ભગવાનના ધામમાં તેને લઈ જાય છે. માટે નિર્જલા એકાદશીના દિવસે પ્રયત્નપૂર્વક ઉપવાસ અને ભગવાનનું ભજન કરવું જોઈએ. પ્રયત્નપૂર્વક ઉપવાસ કરવો જોઈએ અને વિષ્ણુ ભગવાનનું ભજન કરવું જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ હોય, જેણે ભયંકર ભયંકરનો ભયંકર પાપો કર્યા હોય એ બધા પાપો પણ આનાથી નષ્ટ થઈ જાય છે. ભયંકર પાપો થયા હોય એ બધા પાપો એકાદશીનો ઉપવાસ કરવાથી નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે પાણીના નિયમનું પાલન કરે છે એ પુણ્ય ભાગી બને છે. અને માટે હે કુંતી પુત્ર ભીમસેન, તમને બીજી જો એકાદશી ન થતી હોય તો જેઠ મહિનાની શુક્લ પક્ષની જે એકાદશી આવે છે નિર્જલા એકાદશીનો તમે ઉપવાસ કરો. દિવસે પાણી વગરની એકાદશીનું વ્રત તમે કરો. ઉપવાસ કરી અને બધા પ્રયત્નથી ભગવાન હરિનું પૂજન કરો અને ભગવાનને કહેવાનું કે ભગવાન, સ્વપ્નમાં પણ મારો કોઈ અપરાધ થયો નથી અથવા દાંત ખોતીને પણ મેં કોઈ અપરાધ કર્યો નથી. હે દેવેશ્વર, આ ભગવાન વિષ્ણુના એકાદશીના દિવસથી માંડી અને બીજા દિવસે બારસ સુધી હું ભોજન કરીશ. એકાદશીથી હું ભોજન કરીશ નહીં અને બારસના દિવસે હું સવારે ભોજન કરીશ. આ બોલી અને મનુષ્ય પોતાના બધા પાપોનો વિનાશ માટે એકાદશીનું વ્રત કરવું જોઈએ. કારણ કે સ્ત્રી હોય કે પુરુષ હોય, જેણે મેરુ પર્વત કે મંદરાચલ પર્વત જેવડું મોટું પાપ કર્યું હોય તો પણ એકાદશીના દિવસે ઉપવાસ કરવાથી, વ્રત કરવાથી ભસ્મ થઈ જાય છે.
વળી બ્રાહ્મણની કોઈએ દ્રોહ કર્યો હોય, કોઈએ શ્રાપ દીધી હોય, ચોરી કરી હોય, ગુરુનો દ્રોહ કર્યો હોય અને ખોટું બોલનાર હોય, એણે પણ નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી એના બધા પાપોમાંથી મુક્તિ થાય છે. આ એકાદશી, નિર્જલા એકાદશી, જેઠ મહિનાની શુક્લ પક્ષની અજવાળી એકાદશી મનુષ્યને ધન આપે છે, આયુષ્ય આપે છે, પુત્ર આપે છે અને આરોગ્ય પણ આપે છે. જે મનુષ્ય એકાદશીના દિવસે વ્રત કરીને, ઉપવાસ કરીને પાણી પણ ન લેવાનો નિયમ કરે છે, એ મનુષ્ય પુણ્યને પ્રાપ્ત કરે છે. અને જે મનુષ્ય એકાદશીના દિવસે પાણી પીતો નથી, એને એક એક પ્રહરમાં કરોડો કરોડો કિંમતની સોનાના દાનનું પુણ્યની પ્રાપ્તિ થાય છે. એક એક જે એક એક પ્રહર હોય ને, એની અંદર 1 કરોડ કરોડની કિંમતનું, 1 કરોડની કિંમતનું સોનું આપો એટલા પુણ્યની પ્રાપ્તિ આ એકાદશી પાણી વગરની રહેવાથી પ્રાપ્ત થાય છે. વળી જે મનુષ્ય નિર્જલા એકાદશીનું વ્રત કરીને એ દિવસે સ્નાન, દાન, જપ, હોમ જે પણ કરે છે એ બધું અક્ષય થઈ જાય છે. અગિયારસના દિવસે જે પણ દાન થાય, પુણ્ય થાય કે ભગવાનનું નામ લેવાય, એ બધું અક્ષય થાય છે, એનો કોઈ દિવસ નાશ થતો નથી. આ ભગવાન શ્રી કૃષ્ણનું કહેવું છે કે નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી ઉત્તમ રીતથી કરી મનુષ્ય વિષ્ણુ ભગવાનના ધામમાં જાય છે. પરંતુ એકાદશયા દિને યોત્તમ ભુક્તે પાપ પુનિક્તિ ઇહ લોકે ચ ચાંડાલો મૃત પ્રાપ્નોતિ દુર્ગતિ. જે મનુષ્ય એકાદશીના દિવસે અન્ન ખાય છે એ પાપનું ભોજન કરે છે. જે એકાદશીના દિવસે અન્ન ખાય એ અન્ન ખાતો નથી, પણ મનુષ્ય પાપ ખાય છે. એટલું જ નહીં, પણ એકાદશીના દિવસે જમનાર મનુષ્ય ચાંડાલ જેવો છે. એકાદશીના દિવસે જે મનુષ્ય ભોજન લેતો હોય એને સાક્ષાત ચાંડાલ માનવો જોઈએ અને એના મૃત્યુ પછી એ મનુષ્ય દુર્ગતિને પામે છે. જેઠ મહિનામાં આવતી શુક્લ પક્ષની અજવાળી એકાદશી એને નિર્જલા એકાદશીનું વ્રત કરી ઉપવાસ રહીને દાન પુણ્ય કરે છે, એ મનુષ્ય બધા જ પાપોમાંથી મુક્ત થાય છે અને મોક્ષને પામે છે. એમાં કોઈ પણ જાતનો કોઈ સંશય નથી. ત્યારે હે કુંતી પુત્ર યુધિષ્ઠિર તથા હે ભીમસેન, એ એકાદશી જેઠ મહિનાની શુક્લ પક્ષની નિર્જલા એકાદશી, પાણી વગરની એકાદશી વ્રત દરેક પુરુષ અને સ્ત્રીએ કરી અને વિષ્ણુ ભગવાનનું દાન દેવું જોઈએ. શ્રદ્ધાપૂર્વક વિષ્ણુ ભગવાનનું ભજન કરવું જોઈએ. તેમજ જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશીએ જરાશયી ભગવાન વિષ્ણુનું અને ગાયનું અથવા પ્રત્યક્ષ ગાયનું અને ઘીમય ગાયનું અવશ્ય પૂજન કરવું જોઈએ. વિષ્ણુ ભગવાનનું, ગાયનું અથવા તો યથાશક્તિ ઇષ્ટનું પૂજન કરવું જોઈએ. હે શ્રેષ્ઠ રાજા, એ દિવસે અનેક પ્રકારના દાનો તેમજ દક્ષિણા દઈ અને મિષ્ટાન વડે બ્રાહ્મણોને જમાડી એમને સંતુષ્ટ કરવા જોઈએ. આથી ભગવાન વિષ્ણુ પોતે પ્રસન્ન થાય છે. જેઠ મહિનાના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એ નિર્જલા એકાદશીનું વ્રત તેમજ ઉપવાસ જે લોકો કર્યો નથી ને એ તો આત્મદ્રોહી છે. જેઠ મહિનાના શુક્લ પક્ષની જે એકાદશી નથી કરતો એ લોકો જાતે ને જાતે પોતાના આત્માને હણે છે. એટલું જ નહીં પણ તેઓ પાપાત્માઓ, દુરાચારી અને દુષ્ટ છે. પરંતુ જે લોકોએ શાંત ચિત્ત રાખીને જીતેન્દ્રિય બનીને દાન પરાયણ થઈને ભગવાન વિષ્ણુનું પૂજન કરી નિર્જલા એકાદશીનો ઉપવાસ સાથે વ્રત કર્યું હોય તેમજ રાતે ભગવાન વિષ્ણુનું ધૂન, ભજન, કીર્તન સહિત જાગરણ કર્યું હોય, તેઓ પોતાની સાથે વીતી ગયેલા ભૂતકાળના 100 કુલ અને આવતા ભવિષ્યના 100 કુલ પણ વૈકુંઠ ધામમાં પહોંચાડે છે. જે ભક્તિભાવપૂર્વક વિધિ વિધાનથી એકાદશીનું જે ઉપવાસ અને વ્રત કરે તો ગયેલી 100 પેઢી અને આવતી 100 પેઢીને પણ વિષ્ણુ ભગવાનના ધામમાં પહોંચાડે છે. આ એકાદશીનું દિવસે અન્ન, વસ્ત્ર, ગાય, પાણી, સૈયા, સુંદર આસન, કમંડલ, છત્રી યથાશક્તિ જે હોય એ દાન કરવું જોઈએ. તે જ પ્રમાણે જે મનુષ્યએ નિર્જલા એકાદશીના દિવસે સુપાત્ર બ્રાહ્મણને પગરખાનું દાન કરે છે એ સોના વિમાન બેસીને સ્વર્ગલોકમાં જાય છે. હવે જે મનુષ્ય જેઠ મહિનાના શુક્લ પક્ષની એકાદશીના મહાત્મ્યને પૂર્ણ શ્રદ્ધાથી વાંચે છે અથવા તો સાંભળે છે તે સ્વર્ગને પામે છે. ચૌદશ યુક્ત અમાસના દિવસે, ચૌદશ અને અમાસનો સંયોગ હોય એ વખતે સૂર્યગ્રહણ વખતે સૂર્યગ્રહણ થયું હોય અને શ્રાદ્ધ કરીને મનુષ્ય જે ફળ ભોગવે છે એ જ ફળ આ જેઠ મહિનાના શુક્લ પક્ષની નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. સવારે દાતણ કર્યા પછી એવો સંકલ્પ કરવો કે ભગવાન વિષ્ણુની કેશવની પ્રસન્નતા માટે હું આજે ઉપવાસ કરીશ. માત્ર આચમન સિવાય અન્ય કોઈ પણ પાણીનો ત્યાગ કરવો જોઈએ, અન્ય કોઈ પણ પાણી લેવું જોઈએ નહીં. ત્યાર પછી બારસના દિવસે શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક ભગવાન વિષ્ણુનું ધૂપ, ચંદન, પુષ્પ અને ફળ અને પાણી વડે બારસના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. દીવો ભગવાન વિષ્ણુ આગળ ચાલુ કરવો જોઈએ અને સ્વચ્છ પાણીથી નો ઘડો વિષ્ણુ ભગવાન ઉપર મૂકી અને યથાશક્તિ મંત્ર બોલવો જોઈએ. એક માટીનો ઘડો લઈ તેમાં પાણી, ચોખ્ખું પાણી મૂકી અને વિષ્ણુ ભગવાન આગળ મૂકી અને પ્રાર્થના કરવી જોઈએ કે દેવ દેવ ઋષિકેશ સંસારણાવતારક ઉદક કુંભ પ્રદાનેન મા પરમામામ ગતિ.
કે સંસારના સાગરને પાર કરનાર દેવાધિદેવ, હે ઋષિકેશ, હું આ પાણીનો ઘડો દાનમાં આપું છું, આપ મને પરમ ગતિની પ્રાપ્તિ કરાવો. વ્યાસજી કહે છે કે હે ભીમસેન, જેઠ મહિનાના શુક્લ પક્ષની આ શુભ નિર્જલા એકાદશીનું વ્રત તારે પણ અવશ્ય કરવું જોઈએ. એ દિવસે બ્રાહ્મણોને સાકર નાખેલા પાણીના ઘડાનું દાન પણ કરવું જોઈએ. આમ કરવાથી ભગવાન શ્રી વિષ્ણુનું સાનિધ્યની પ્રાપ્તિ થાય છે અને આનંદનો અનુભવ થાય છે. ત્યાર પછી યથાશક્તિ 12 બારસના દિવસે બ્રાહ્મણોને ભોજન કરાવી, કુટુંબીજનોને બોલાવી, આમંત્રિત મિત્રોને બોલાવી, સગાવાલાને બોલાવી અને બધા સાથે પોતે પણ ભોજન કરવું જોઈએ. આ પ્રકારે જે પુણ્યરૂપી પાપનાશિની નિર્જલા એકાદશીનું મનુષ્ય જે વ્રત કરે છે, એ મનુષ્ય આ વિધાન પ્રમાણે જો વ્રત થાય તો બધા પાપોમાંથી મુક્તિની પ્રાપ્તિ થાય છે અને પછી મનુષ્ય અંતે વૈકુંઠ ધામને પામે છે. વ્યાસજીનું આ પ્રમાણે કહેવું સાંભળી ધર્મરાજ યુધિષ્ઠિર બધા વાત સાંભળ્યા છે. ભીમસેને કહે છે કે ભગવાન, આજથી હું પણ નિર્જલા એકાદશીનું વ્રત કરવાની શરૂઆત કરું છું. અને ત્યારબાદ ભીમસેને જેઠ મહિનાના શુક્લ પક્ષની નિર્જલા એકાદશીનું વ્રત કરવાની શરૂઆત કરી છે. ત્યારથી પાંડવ એકાદશી કે એને ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે. આજથી ભીમે એકાદશીની શરૂઆત કરી એટલે આને ભીમ એકાદશી પણ કહેવામાં આવે છે અને નિર્જલા એકાદશી પણ કહેવામાં આવે છે. જે પણ મનુષ્ય નિર્જલા એકાદશીનું અનુષ્ઠાન થાય છે એ મનુષ્યની મનોકામનાઓ પણ વિષ્ણુ ભગવાન પૂર્ણ કરે છે. જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે એની મનોકામનાઓ વિષ્ણુ ભગવાન પરિપૂર્ણ કરે છે. ઇતિ શ્રી બૃહદ પુરાણે એકાદશી મહાત્મ્યમ વિષ્ણુ અર્પણમ. બોલે વિષ્ણુ ભગવાન કી જય, ધરણીધર ભગવાન કી જય. આ.